બધા દર્શકોને મારા બાપા સીતારામ અને અપેક્ષા છે તમે બધા સ્વસ્થ છો, સુખી છો. ફરી એક વખત ગોંડલની વાત કરવાની છે આજે, અને આજની આ વાત થોડી ગોંડલના લોકો માટે, નિખિલ દોંગાના સમર્થકો માટે, જયરાજસિંહના સમર્થકો માટે થોડી અલગ સાબિત થાય તો નવાઈ નહીં, અથવા તો થઈ શકે. મૂળ વાત એ છે કે ચૂંટણી પહેલાં છ આઠ મહિના વરદી પહેલાં કોઈ ચૂંટણીની ચર્ચા થતી હોય, ગોંડલ આખા ગુજરાતમાં એકમાત્ર જગ્યા મેં મારા પત્રકારિત્વના કાળમાં જોઈ છે કે અઢી બે વર્ષ પહેલાં ગોંડલની ચૂંટણીની ચર્ચા થાય. સામાન્ય રીતે રાજનીતિનો ઉતાર ચઢાવ એક મિનિટનો પણ હોય અને એક દાયકાનો પણ હોય. એટલે કહેવાનો મતલબ, તમે અત્યારે ગમે એટલી ચર્ચા કરો પણ રાજનીતિમાં ટિકિટ આપવા ટાણે દસ મિનિટ પહેલાં શું થઈ જાય એનું કાંઈ નક્કી હોતું નથી. તેમ છતાં હવે મૂળ મહત્ત્વની વાત જે આ વિડીયોમાં કરવાની છે કે શું નિખિલ દોંગા ગોંડલની રાજનીતિમાં એન્ટ્રી કરવાનું પાકું થઈ ગયું છે? આ વાત હું શું કામ કરું છું? આ વાત કદાચ તમે બે પાંચ દી પહેલાં પણ અમારી ચેનલમાં બાકી બધી જગ્યાએ પણ સાંભળી હશે, પણ આજે ફરી આ વાત શું કામ કરવું છું એ હું તમને એક એક મુદ્દાઓ સમજાવીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. મારું નામ છે nishith rajyaguru. સૌથી પહેલી વાત, નિખિલ દોંગાના નામની ચર્ચા શું કામ થાય છે? શું કામ એક એવા વ્યક્તિની ચર્ચા થાય છે જેની ચર્ચા અત્યાર સુધી ગોંડલની રાજનીતિમાં ક્યારેય થઈ નથી? એક એવા વ્યક્તિની ચર્ચા જેનો ભૂતકાળ ક્રાઇમ સ્ટોરી સાથે સંકળાયેલો છે, ગુનાહિત છે. શા માટે નિખિલ દોંગા અચાનકથી ચર્ચામાં આવી ગયા? શું એની પાછળ કોઈ સ્પેસિફિક કારણ છે? કોઈ હાથે કરીને આવું કરી રહ્યું છે? તો એનો જવાબ છે હા. જો ચાર પાંચ કારણો છે. એક તો અલ્પેશ ઢોલરિયાનું પાટીદાર ક્ષત્રિયો સાથેની બેઠક બાદ બોલવું, બીજી તરફ બની ગજેરાએ સૌથી પહેલાં આમ તો નિખિલ દોંગાનું નામ લીધેલું અને એ પોસ્ટ મૂકેલી, અને ત્યારથી અત્યાર સુધી આજે પણ તમે સોશિયલ મીડિયાની સાઇટમાં હેશટેગ નિખિલ દોંગા નાખશો એટલે તમને પંદર પોસ્ટ બે દી પાંચ દી પહેલાંની મળશે, જેમાં એમના સમર્થકો એવી વાત કરે છે કે જે વ્યક્તિ સમાજ સેવાનું કામ કરે એને અમે હવે ધારાસભ્ય બનવા તરફ જોઈ રહ્યા છીએ અથવા તો બનાવવા ઈચ્છી રહ્યા છીએ. નિખિલ દોંગા જે સુરતમાં રહે છે અને એ એક ટ્રસ્ટ ચલાવે છે, ગ્રુપ ચલાવે છે, યુદ્ધ ej kalyan. આમ તો યુદ્ધ એ જ કલ્યાણ એ શબ્દ મહાભારત કાળથી આપણે સાંભળતા આવ્યા છે, એની પાછળનો આશય કંઈક અલગ છે.
જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ, જ્યારે અર્જુન, જ્યારે પાર્થ એ કુરુક્ષેત્રના યુદ્ધમાં એ નક્કી કરી બેઠા કે બેય તરફ મારા પોતાના છે, મારે યુદ્ધ નથી લડવું, તે દિવસે આ કાળિયા ઠાકરે પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડીને પાર્થને યુદ્ધ શા માટે લડવું જોઈએ અથવા તો યુદ્ધ તારો ધર્મ છે, આ ધર્મ યુદ્ધ શું કામ કરવું જોઈએ એ સમજાવી આ શબ્દ આપ્યો તો ભાઈ પાર્થ હવે ચડાવો બાણ, yuddh ej kalyan. Yuddh ej kalyan નામથી હવે આખી કહાની આ સેટ બેહે છે, તમે સમજજો. નિખિલ દોંગાના સમર્થકો હવે સોશિયલ મીડિયામાં વારંવાર પોસ્ટ મૂકી રહ્યા છે કે અમે નિખિલ દોંગાને ધારાસભ્ય બનાવવા ઈચ્છી રહ્યા છે અથવા તો અમે એને ધારાસભ્ય તરીકે જોવા ઈચ્છીએ છીએ. હજુ નિખિલ દોંગાની કોઈ પ્રતિક્રિયા કે નિખિલ દોંગાએ નથી કીધું, એના સમર્થકો ઈચ્છી રહ્યા છે. આ વાતની ચર્ચા ત્યારે થઈ જ્યારે રાજકુમાર જાટ બાદ પાટીદાર સગીર પર જે હુમલો થયો એ બેઠક થઈ અને બેઠક બાદ એક માહોલ ગોંડલમાં હવે ફરી શરૂ થયો છે પાટીદાર વર્સિસ ક્ષત્રિય. જો હું એક ચોખવટ કરી દઉં, હું અહીંયા એ વાતનું સમર્થન નથી કરતો કે ગોંડલમાં પાટીદાર વર્સિસ ક્ષત્રિય છે. કેટલાક લોકો એવી ચર્ચાઓ કરીને ઈચ્છી રહ્યા છે અથવા તો બનાવી રહ્યા છે કે નહીં આવું હાચામાં છે. હવે હું નામ લેવા નથી માંગતો કે કોણ કોણ આ વાતને હવા આપે છે, પરંતુ મૂળ વાત એ છે કે નિખિલ દોંગાના સમર્થકો પૂરજોશમાં એ વાત ઉપર અડગ છે કે યુદ્ધ જ કલ્યાણ ટ્રસ્ટ હેઠળ જે નિખિલ દોંગા કામ કરે છે, જેણે કોરોના સમયમાં જેણે બ્લડ કેમ્પ કર્યા, જેણે કોરોના સમયમાં લોકોની મદદ કરી, ભૂખ્યા લોકોની મદદ કરી, નિખિલ દોંગાના ખૂબ વખાણ કરીને જે એમના સમર્થકો કહી રહ્યા છે કે ગોંડલમાં નિખિલ દોંગાએ એન્ટ્રી કરવી જોઈએ, એના પરથી સાબિત શું થાય એ તમને સમજાવું. જો તમે ચર્ચાઓ ઘણી સાંભળી હશે પણ થોડું વિશ્લેષણ કરો તો તમને ખબર પડે કે પેટાળમાં, ઊંડાણમાં આ વાતમાં છે શું. ગોંડલનો રાજકીય ઇતિહાસ છે ને લોહિયાળ છે, મારે એમાં નથી જવું. તમે બહુ બધા વિડીયોમાં એ કહાની સાંભળી હશે કે ક્યાંથી આ લોહિયાળ જંગ શરૂ થઈને એ બધી વાત બરોબર છે, પરંતુ છેલ્લા થોડા સમયમાં આપ નોટ કરશો તો આપને જાણવા મળશે કે જયરાજસિંહ અથવા તો ગણેશ ગોંડલના લઈને જે એકાદ વર્ષથી સોશિયલ મીડિયા અને ગોંડલમાં ચર્ચા થાય છે એ પછી આ ચર્ચાઓ શરૂ થઈ છે. હવે એ ચર્ચામાં રહ્યા એમાં એમનો પણ વાંક છે, એની ઉપર કેસ થયો, ગણેશભાઈ જેલમાં ગયા, એમનો છુટકારો થયો, સહકારી ક્ષેત્રમાં એન્ટ્રી લીધી અને અમે ત્યારે પણ છાતી ઠોકીને કહેતા હતા કે આ તૈયારીઓ વિધાનસભા માટે થઈ રહી છે. એ વાતની પુષ્ટિ અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપીને કરી દીધું. એમણે ત્યાં સુધી કહી દીધું કે છ મેન્ડેટ છે એટલે આવનારી છ ચૂંટણી માટે તે ગણેશભાઈ ફિક્સ છે એવું એમનું કહેવું છે, કોઈ લાળ પાડતા નહીં. એમનો ઈશારો કોના તરફ હતો અને એ ઈશારો કોના તરફ હતો, ઈશારો સમજી પણ ગયા છે.
એ ચર્ચાઓ પછી હવે ચર્ચા થઈ ગઈ છે કે જો બાહુબલીને જ ટિકિટ આપવામાં આવી રહી છે તો બાહુબલી સામે ટક્કર ઝીલનાર બાહુબલી જ હોઈ શકે. કેટલાક આરોપ એવા પણ લાગ્યા કે કોંગ્રેસે પણ આડકતરી રીતે અત્યાર સુધી કોઈ દિવસ અમુક ઘટનાઓને બાદ કરતા પાટીદાર ઉમેદવારને ગોંડલમાં ટિકિટ નથી આપી, એ ન આપીને પણ આડકતરું સમર્થન થઈ રહ્યું છે, આવું રાજુ સખિયા એક બે ઇન્ટરવ્યૂમાં કહી ચૂક્યા છે. ત્રીજી વાત, નિખિલ દોંગા જ શું કામ? જો નિખિલ દોંગાનો ઇતિહાસ ખોલીએ, એનો ભૂતકાળ જો ખંગાળીએ તો ખબર પડે કે એક તો એ ગોંડલનો એની સાથેનો ગોંડલ સાથેનો નાતો તો છે, બીજું કે નિખિલ દોંગાના સોશિયલ મીડિયામાં સમર્થકોની ભારે ભીડ છે, અને ત્રીજું કારણ નિખિલ દોંગા જે સામાજિક કાર્યો કરે છે એના કારણે નિખિલ દોંગા પ્રચલિત પણ છે. ખાલી એના કારણે નહીં, પણ નિખિલ દોંગા આના કારણે પણ સોશિયલ મીડિયામાં પ્રચલિત છે. અમે જ્યારે આજે સોશિયલ મીડિયા ચેક કર્યું તો એક હેશટેગ જે વારંવાર ચાલી રહ્યું છે એ છે Nikhil Donga we want to see you M L A. અમે સ્ક્રીન પર પણ દેખાડશું, નિખિલ દોંગા એમએલએ ગોંડલ, આવા ત્રણ ચાર હેશટેગ ચાલે છે. એનો મતલબ એ થયો કે નિખિલ દોંગાની પ્રતિક્રિયા પહેલાં, નિખિલ દોંગા કાંઈ બોલે કે કોઈ જવાબ આ સમાચાર પર આપે પહેલાં એમના સમર્થકોનું એક ગ્રુપ અથવા તો એક એવું ગ્રુપ છે જે સતત આ વાતને સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રેશર ક્રિએટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હવે આ પ્રેશર શું છે એ પણ સમજો. જો પ્રેશર એ વાતનું છે કે કેટલાય લોકો આડકતરી રીતે ગોંડલમાં જે અત્યારનું શાસન છે એનો વિરોધ કરી રહ્યા છે, જયરાજસિંહ જાડેજાનો વિરોધ કરી રહ્યા છે, એમની કાર્ય પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છે, અને કેટલાક લોકો એવું ઈચ્છી રહ્યા છે કે આવનારી વખતે જે ગીતાબા અત્યારના ધારાસભ્ય છે, આવતી વખતે આ પરિવારમાંથી કોઈને ટિકિટ ન મળે એની માટે શું કરી શકાય, તો એ માટેના પ્રેશર ટેક્ટિક્સનો ઉપયોગ થતો હોય એવું લાગે છે. છેલ્લી ને અંતિમ વાત કે આ બધા જ સમીકરણો જે અત્યારના હું તમને કહી રહ્યો છું અથવા તો તમારા મનમાં ચાલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, એ સાચા છે એવું જરૂરી નથી. મેં આ વિડીયોની શરૂઆતમાં જ કીધું કે રાજકીય પાસાઓ બદલાતા ત્રીસ સેકન્ડે થતી નથી. એક નેતા માઇક સામે આવીને એમ કહી દે આજથી હું આમના સમર્થનમાં, આજથી હું આ પક્ષમાં, એટલે આખી બાજી બગડી જાય. આપણે અમરેલીમાં અમરીશભાઈ ડેરનું પણ જોયું, અર્જુનભાઈ મોઢવાડિયાનું પણ જોયું, જેના વિશે વાતું ચાલતી હતી કે કોઈ એ પક્ષ પલટો ન કરે ઓ ભાઈ, એ તાત્કાલિક પક્ષ પલટો કરીને અત્યારના હે કમલમની એસી કેબિનમાં બેઠા હશે. કહેવાનો મતલબ એ છે કે સમર્થનને ધ્યાનમાં રાખી, એ પણ સોશિયલ મીડિયાના, અને બીજું, સોશિયલ મીડિયાના સમર્થનથી ચૂંટણી જીતી શકાય નહીં. એનો તાજો દાખલો બે હજાર બાવીસ ને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી જોઈ લ્યો. ઘણા ઘણા નેતાઓ સોશિયલ મીડિયામાં ફૂલ વાયરલ હતા અને કેટલાકની તો ડિપોઝિટે વહી ગઈ છે. સોશિયલ મીડિયાનું પેજ જો તમને એમ લાગે કે આ બે પાંચ લાખની લીડથી જીતી ન જાય, પણ ડિપોઝિટે હાથ લાગી નથી. એટલે સોશિયલ મીડિયાના માત્ર સોશિયલ મીડિયાના સમર્થનથી ગ્રાઉન્ડ ઉપરની ચૂંટણી જીતાતી નથી. અને બીજું, હવે ગોંડલની પ્રજાએ નક્કી કરવાનું છે કે જો આ જ વિકલ્પ છે તો કયો વિકલ્પ પસંદ કરવો, અને ગોંડલની એ જ પ્રજાએ નક્કી કરવાનું છે કે આપણે યુદ્ધ જોવે છે કે બુદ્ધ જોવે છે. કારણ કે ગોંડલના વિકાસની પાછળ રાજકીય મહત્વકાંક્ષા ખૂબ જરૂરી છે. હવે હું કોઈ વ્યક્તિગત નામ નથી લેતો, હું એવા પણ આરોપ ન લગાવી શકું ગોંડલનો વિકાસ નથી થયો છે, નથી થયો, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે જો રાજકીય સમીકરણોના કારણે સામાન્ય જનતાને ભોગવવું પડે તો એ રાજનેતા પ્રજા માટે નકામો છે. નિખિલ દોંગા ચૂંટણી લડે કે ન લડે, નિખિલ દોંગાને ચૂંટણી લડાવવા માટેના ઘણા પ્રયાસ થાય છે એ વાતમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. અને તેમ છતાં તમને મારી વાત ખોટી લાગતી હોય તો સોશિયલ મીડિયા પર હેશટેગ નિખિલ દોંગા અને આગળ કંઈક એમએલએ કે ગમે કંઈક લખી જોજો એટલે તમને ખબર પડશે. તો આ પ્રકારની પોસ્ટ ગોંડલનું વાતાવરણ, રાજકીય વાતાવરણમાં ઘણો ગરમાવો લાવી દીધો છે, પરંતુ આ ક્યાં સુધી ટકે છે અને યુવાઓનો આ જે આક્રોશ અથવા તો જે મહેનત છે આ એ ફળે છે કે નહીં એ મહત્વનું છે. ગોંડલની આમ કહાની ખૂબ ઊંડાણની છે, એની પણ વાત કરવી છે આવતીકાલે. વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનો, મજા આવી હોય તો જ લાઈક કરવાની, બરોબર છે? અને તમારા વિચારો શું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમને જો લાગે કે આ માહિતી ઉપર તમે નિશિતભાઈ વિડીયો બનાવો તો એ માહિતી ઉપર પણ આપણે વિડીયો બનાવશું, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં ગોંડલના જ એક વિષય ઉપર મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.